અ, હું અક્ષય દેસાઈ, શ્રી દશાશ્રીમાળી સ્થાનકવાસી જૈન સંઘ દ્વારા આયોજિત જૈન દર્શન એક્સપો બે હજાર છવ્વીસ, કે જેમાં તમને જોવા મળશે વીસ પ્લસ જેટલા જૈનિઝમને અ, લગતા મોડેલ્સ, કે જેમાં વિજ્ઞાનના રહસ્યો, જૈનિઝમના રહસ્યો, જેવા કે નરકની વેદના અને તેનું વર્ણન, શું મનુષ્ય ચંદ્ર પર પહોંચ્યો છે, અનેકાંતવાદ, આવા ઘણા બધા ટોપિક્સ ઉપર અમારી પાઠશાળાના એકસો વીસ કરતાં વધારે બાળકો અને શિક્ષકોએ અલગ અલગ મોડેલ્સ બનાવેલા છે. એ અ, અહીંયા અમે અ, ડિસ્પ્લેમાં રાખેલા છે. સાથે સાથે અ, બાળકો માટે game zone, art and craft એવી ઘણી બધી વ્યવસ્થાઓ કરેલ છે. તેમજ અમારો આ જૈન દર્શન એક્સપોનો મુખ્ય હેતુ અમારી જૈન સંસ્કૃતિ અને જૈન ધર્મને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડવાનો છે અને વધારે વધારે લોકો એને સમજે, આવે અને આવો સહપરિવાર નિહાળો જૈન દર્શન એક્સપો બે હજાર છવ્વીસ.
જય જિનેન્દ્ર. મારું નામ વિશ્વા ગાંધી છે. મારો ટોપિક છે નરકની વેદના અને તેનું વર્ણન. નરક નરકમાં જીવ કેમ જાય છે? તો નરકમાં જવાના નવ કારણો હોય છે: મહાઆરંભ, મહા સમારંભ, પંચેન્દ્રિય જીવની હત્યા, માંસાહાર વગેરે. નરકમાં ઘણી બધી પ્રકારની વેદનાઓ થાય છે, જેમ કે અનંત દુઃખ, અનંત અનંતી તૃષા, અનંતી ઠંડી, અનંતી ગરમી, અનંત રોગ, અનંત શોક વગેરે. નરક પહેલી ત્રણ નરકમાં પરમાધામી દેવો હોય છે અને પછીની ત્રણ નરકમાં ઠંડી ખૂબ જ ઠંડી હોય છે. પહેલી ત્રણ નરકમાં ખૂબ જ ગરમી હોય છે. આ ઠંડી અને ગરમીથી ત્રાસીને જીવ એક વૃક્ષ પાસે જાય છે. તે વૃક્ષમાં તે વૃક્ષમાં તીક્ષ્ણ પ્રકારના ભાલાઓ હોય છે અને ત્યાં જીવ શાતા પમાડવા જાય છે, પરંતુ તેને તે બધા ભાલાઓ પડીને તેને પાછી વેદના પહોંચાડે છે. નરક સાત પ્રકારની હોય છે, જેમ કે ધમા, વંશા, શીલા, રીઠા, અંજના, મઘા અને માઘવતી. અને તેના અલગ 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 સાત ગોત્ર હોય છે. તે ગોત્ર પ્રમાણે ત્યાં કોઈ પણ નારકી પગ મૂકે ત્યાં તેને તે પ્રકારે વેદના થાય છે. શર્કરા પ્રભા હોય તો તેમાં સોળ પ્રકારના અલગ અલગ રત્નો હોય છે. ત્યાં જ્યારે તે પગ મૂકે ત્યાં તેને તે તીક્ષ્ણ પ્રકારના પથ્થરો વાગે છે. પછી હોય છે શર્કરા પ્રભા, ત્યાં તેને તીક્ષ્ણ પ્રકારના પથ્થરો વાગે છે. પછી છે વાળુ પ્રભા, ત્યાં ગરમ રેતી હોય છે, તેથી નારકી જ્યારે પગ મૂકે ત્યારે તેમને ખૂબ જ ગરમ લાગે છે. આ રીતે અલગ અલગ ભૂમિ ઉપર તેમને અલગ અલગ પ્રકારની વેદનાઓ થાય છે. આપણે જો આ બધી વેદનાઓ ન ભોગવવી હોય તો આપણે આપણા પાપ ઓછા કરવા જોઈએ. જય જિનેન્દ્ર.
નમો જય જિનેન્દ્ર. આ પ્રોજેક્ટનું નામ છે ચાર અનુયોગ દ્વારા જૈન ધર્મનું સમજૂતી. પરમ ઉપકારી વિતરાગ પ્રભુએ કેવજ્ઞાન બાદ સંસારી જીવોના કલ્યાણ માટે હિતો હિતોપદેશ આપ્યો છે. તે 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 ગણધરોએ ગુઠી પૂર્વ આચાર્યએ લખાણ દ્વારા આપે સુધી સુરક્ષિત પહોંચાડ્યા છે. તે શાસ્ત્ર શાસ્ત્ર એટલે આગમ. મર્યાદાના અભાવે આપણી પાસે આત્મા કલ્યાણનો એક જ આધાર છે, તે છે આગમ. આગમ એટલે તેને ચાર વિભાગોમાં વહેંચવામાં આવ્યા છે. શાસ્ત્રને કહેવાની સ્પષ્ટકરણની પદ્ધતિને અનુયોગ કહે છે. બીજી રીતે શાસ્ત્ર આત્મા સાથે અનુસાધન કરી આપે તે અનુયોગ છે. અનુયોગ ચાર પ્રકારના છે. પહેલું દ્રવ્યાનુયોગ, બીજું ગણિતાનુયોગ, ત્રીજું ચરંકરનુયોગ ને ચોથું ધર્મકથાનુયોગ. પહેલું દ્રવ્યાનુયોગ, જે આગમમાં હેતુ દ્રષ્ટાંત પ્રમાણ હેતુ દ્રષ્ટાંત પ્રમાણ નયથી મદદથી નવતત્વ વગેરે સ્વરૂપ બતાવવામાં આવ્યું છે. જીવ અજીવનું ભેદજ્ઞાન કરવામાં કર્મબંધનથી છૂટવા આશ્રય તે દ્રવ્યાનુયોગ છે. બીજું ગણિતનું યોગ, જે આગમોમાં ત્રણ લોક, અસંખ્ય દ્વીપ, સમુદ્ર, દેવલોક, નરક, નદીઓ, પહાડો આદિના ભૌગોલિક વર્ણન માપનું આ અનુયોગ કહે છે. સૂર્ય, ચંદ્ર તે જ્યોતિષીના અંક માપનું મુખ્યતા રહેલી છે, તે આ અનુયોગ છે. જીવન જે લક્ષ્ય પ્રાપ્ત માટે એકાગ્રતા જરૂરી છે તે મોક્ષ પ્રાપ્ત માટે ગણિતાનુયોગ જરૂરી છે. એ સ્થિરતા આપે છે, ચંચળ મનની ગતિને અટકાવે છે.